નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હીરો મોટોકોર્પ ડોક્ટર બ્રિજમોહન મુંજાલ સર 101મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે એક સેન્ટેનિયલ એડિશન બાઇક બનાવેલ છે. આ બાઇક્સ કંપની દ્વારા ફક્ત 100 યુનિટ બનાવવામાં આવેલ છે. આ સેન્ટેનિયલ એડિશન કંપની તેના બિઝનેસ સહયોગી અને ભાગીદારોને હરાજી કરીને આપવાનું નક્કી કર્યું. સેન્ટેનિયલનું માત્ર 100 યુનિટનું જ ઉત્પાદન થયેલ છે, તેમાં 75 યુનિટની હરાજી થઈ છે. સેન્ચુરી બાઇક્સ હીરો કંપનીના ગુજરાતના સૌથી મોટા ડીલર્સ આ હરાજી મારફતે એમાંની એક સુંદર માસ્ટરપીસ ખરીદેલ છે. તારીખ 13 નવેમ્બર 2024ના રોજ પ્રીમિયા સેન્ચુરી બાઇક્સ હીરો નિઝામપુરા ખાતે એક એક પ્રસંગમાં તેને અનબોક્સ કરવામાં આવી હતી. આ પ્રસંગમાં હીરો મોટોકોર્પના ઝોનલ સેલ્સ હેડ શ્રી વિનીત થાપલિયાવ સર, સેન્ચુરી બાઇક્સના ડાયરેક્ટર શ્રી નિખિલ ચાવલાને એડિશન બાઇક આપવામાં વડોદરા આવ્યા હતા અને નવી કરિશ્મા XMR 210 પર આધારિત 10 સેન્ટ્રલ એ પરફોર્મન્સ અને અપગ્રેડનું કોમ્બિનેશન છે. વ્હીકલ બનાવવામાં કંપનીએ સારામાં સારા ઉત્પાદકોએ બનાવાલા પાર્ટ્સના ઉપયોગ કરેલ છે અને મોટરસાયકલમાં આ કાર્બન ફાઇબર કાઉલ અને એક ખાસ નંબરવાળી બર્જિન વાહનમાં ઓછા વજનના એમ્બુલ aluminium fibre body panel, machine cut handle bar, પાછળના સેટ ફૂટ પેગ અને એક્રાપોવિક વાળા ટેપ ટોપ અવરોધ એન્ડ ઓરુ the line carbon fibre અને એક્ઝોસ્ટ સિસ્ટમ પેક કરેલ છે ને આ મોટરસાયકલમાં કાર્બન ફાઇબર કાઉલ અને વિશિષ્ટ સ્પેશિયલ એડિશન નંબરવાળી the સેન્ટેનિયલ સાથે સોલો સીટ પણ છે અને કારિઝમા એમએમઆરની સરખામણીમાં સેન્ટેનિયલ 158 કિલોગ્રામના કુલ વજન સાથે થોડું હળવું છે. જ્યારે 75 એકમો હરાજી કરવામાં આવી છે, ત્યારે હીરોના ગ્રાહકો પાસે હજુ પણ the સેન્ટેનિયલ સીઈઓ તક છે, કારણ કે કંપની બાકીના 25 એકમોને ખાસ ભેટ તરીકે ઓફર કરવાની યોજના ધરાવે છે. કંપનીએ જણાવ્યું કે આ મોટર સાયકલ ગ્રાહક માટે સ્પર્ધા મારફતે આપવામાં આવશે. સ્પર્ધા 118 મિલિયનથી વધુ હીરો ગ્રાહકો માટે ખુલ્લી છે. હાલના હીરો ટુ વ્હીલરના માલિકોએ તેમના હીરો ટુ વ્હીલર તેમના જીવન પર કેવી અસર કરે છે અને ફોટા અને વાર્તાઓ શેર કરવાની રહેશે. તેની દરેક સહભાગી હીરો યાત્રાનું વ્યક્તિગત દ્રશ્ય પ્રતિનિધિત્વ બનાવવામાં આવશે અને ત્યારબાદ સહભાગીએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવવા અને શેર કરવા માટે નવીન એઆર ફિલ્ટરનો ઉપયોગ કરશે અને વધુ પ્રેરણાદાયક એન્ટ્રીને સેન્ટેનિયલ સીઈ 100 મોટરસાયકલ જીતવાનો મોકો મળશે. Bureau report Ajit Patel, BHTV news.